બાળકોને ગણિતમાં સમસ્યા પડતું ચેપ્ટર એટલે કે અપૂર્ણાંક સંખ્યા, જેના આપણે કેટલાક અલગ અલગ દાખલા જોઈશું અને તેના નિયમ પણ રિવિઝન કરીશું, જેથી બાળકો છે સરળતાથી તેના આન્સર આપી શકશે. પહેલો ક્વેશ્ચન છે કે બાર અષ્ટમાંશનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કયું છે? અતિ સંક્ષિપ્ત તો પહેલા સંક્ષિપ્ત એટલે કે નાનું અને અતિ એટલે ખૂબ જ, તો ખૂબ જ નાનું. શું કરવાનું છે? સ્વરૂપ બનાવવાનું છે બારના છેદમાં આઠનું. અહીંયા જો આવી રીતે બારના છેદમાં આઠ લખી દેવાના. તો આપણે પહેલા એકદમ નિયમ સમજીએ, પછી આના જવાબ આપીશું, જેથી એક્ઝામમાં તમે સરળતાથી જવાબ આપણે બહુ ઓછા સમયમાં જવાબ આપી શકો. હવે જો બાર અને આઠ છે કયા ઘડિયામાં આવે છે? ચારના ટેબલમાં આવે છે. જો ચાર ગુણ્યા ત્રણ કરીએ બાર થાય, ચાર દુ આઠ થાય. તો આ કેવી રીતે લખ્યું? તો ફરીથી લખીએ. જુઓ, ચાર ગુણ્યા ત્રણ બાર લખાય એવી રીતે, ચાર ગુણ્યા બે આઠ લખાય. ઉપર નીચે અંશ અને છેદમાં સરખા હોય કેન્સલ થાય, તો ત્રણ અને બે લખે ડાયરેક્ટ ત્રણ અને બે, ત્રણના છેદમાં બે. ઓપ્શન ચેક કરીએ, જો ત્રણના છેદમાં બે ઓપ્શન ડીમાં આપેલો છે, તો આ શું થઈ ગયું આન્સર. જેમ જેમ આપણે ક્વેશ્ચન આગળ કરશું, જેમ જેમ તમે અલગ અલગ ક્વેશ્ચનના દાખલા કરશો એમ આવી રીતે ઝડપથી જવાબ આપતા થઈ જશો. આગળ છે ચારના છેદમાં નવ અપૂર્ણાંકનો સમ અપૂર્ણાંક નીચેના પૈકી કયો છે? તો સમ એટલે કે સરખો અપૂર્ણાંક, કયો અપૂર્ણાંક શોધવાનો છે? તો સરખો શોધવાનો છે. જો ચારના છેદમાં નવ છે એટલે ચાર નવમાંશ કહેવાય એને, એના જેવો જ ચાર ઓપ્શન આપેલા છે. તો કરવાનું શું? અંશ અને છેદ. તો અંશમાં આપણે ગુણાકાર બે જોડે કરીએ તો છેદમાં પણ બે જોડે કરવો પડે. તો ચાર ગુણ્યા બે કરીએ તો આઠ મળે છે, નવ ગુણ્યા બે અઢાર. આ તો આ ચાર નવમાંશ છે અને આઠના છેદમાં અઢાર છે, એ શું કહેવાય? સમ અપૂર્ણાંક કહેવાય. એવું જરૂર નથી કે બે જોડે જ કરવો. કોઈકને ઈચ્છા થઈ કે ચારનો ગુણાકાર બાર જોડે કરવો છે, જો છેદમાં અહીંયા નવ તો છે જ, તો અહીંયા ઉપર બાર જોડે ગુણાકાર કરીશું તો નીચે પણ બાર જોડે કરવાનો. તો બાર ગુણ્યા ચાર, બાર ચોક અડતાળીસ, છેદની અંદર બાર ગુણ્યા નવ, બાર નવ એકસો આઠ, તો એ અડતાલીસના છેદમાં એકસો આઠ અને ચાર નવમાંશ છે એ કેવા કહેવાય? સમ અપૂર્ણાંક કહેવાય. હવે આપણે ઓપ્શન જોવાના છે. તો જો શું કરવાનું? અંશ અને છેદમાં કોઈ એક સંખ્યા લઈ લેવાની. ચાર છે, ચાર લઈએ અંશમાંથી, ચારનો ઘડિયો બોલવાનો. જો ચાર ગુણ્યા બે કરીએ તો આઠ થાય છે, મતલબ કે જો ચારના છેદમાં નવ છે, ગુણાકાર બે જોડે કરીએ તો આઠ મળે છે, તો નવના જોડે પણ ગુણાકાર બે જોડે જ કરવો પડે. નવ ગુણ્યા બે અઢાર. જો અહીંયા આઠના છેદમાં સોળ આપેલા છે, આ ઓપ્શન નીકળી જશે. ફરીથી ચારનો ગુણાકાર બે જોડે કરીએ તો આઠ મળે છે, નવનો ગુણાકાર બે જોડે કરીએ તો અઢાર મળે છે, અહીંયા સત્યાવીસ છે, એટલે આપણા કામ લાગશે નહીં. ફરીથી જો ચાર અને બાર, ચારના છેદમાં નવ છે, ચાર ગુણ્યા ત્રણ કરીએ તો બાર મળે છે, છેદમાં પણ ત્રણ વડે ગુણાકાર કરવો પડે. નવ ગુણ્યા ત્રણ સત્યાવીસ, બારના છેદમાં સત્યાવીસ જો આપેલા છે, તો આ શું થઈ ગયું આપણું આન્સર. ખ્યાલ આવ્યો? તો એકદમ આપણે સરળતાથી પહેલા બધું મેથડ શીખીએ, પછી એની શોર્ટકટમાં જવાબ આપતા શીખીએ. જો આજે જવાબ લાવે છીએ, ચાર ગુણ્યા ત્રણ કર્યા તો બાર આવ્યા છે, ઉપર ત્રણ વડે ગુણ્યા છે તો નીચે પણ ત્રણ વડે ગુણવા જ પડે, તો નીચે સત્યાવીસ આપેલા છે, ઓપ્શનમાં પણ આપેલું છે, એટલે આ શું થયો આપણો જવાબ. આગળ ત્રણ અષ્ટમાંશ બરાબર અહીંયા જો આવી રીતે આપેલું છે તો અપૂર્ણાંકનો અહીંયા સમ અપૂર્ણાંક શોધવાનો છે. જો આગળનો ક્વેશ્ચન હતો એમાં ડાયરેક્ટ આપેલું હતું કે ચાર નવમાંશનો સમ અપૂર્ણાંક કયો છે, અહીંયા આવી રીતે આપેલું છે, નીચે બોક્સ બનાવેલું છે. તો અહીંયા જો અંશ અંશ શું કર્યું તમે શોર્ટકટમાં ત્રણ ગુણ્યા ત્રણ કરીએ તો નવ થાય છે. શીખ્યા છીએ આપણે કે આઠ છે એનો ગુણાકાર પણ શેના જોડે થાય? ત્રણ જોડે જ થાય. આઠ ગુણ્યા ત્રણ ચોવીસ. હવે જો આપણે ઓપ્શન જોવાની પણ જરૂર પડે ના, નવના છેદમાં ચોવીસ આવ્યા છે, ઓપ્શન ડી શું થઈ ગયું આન્સર. આગળ નીચેનામાંથી કયો અશુદ્ધ અપૂર્ણાંક છે? જો શબ્દ આવ્યો અશુદ્ધ, તો બે શબ્દો છે, એક છે અશુદ્ધ અને આ ચેપ્ટર બીજો શબ્દ આવે છે શુદ્ધ. હવે જો અપૂર્ણાંક બે હોય, આ અપૂર્ણાંક કહેવાય, બધા અપૂર્ણાંક અલગ અલગ ચાર આપેલા છે. અશુદ્ધમાં અ છે, એનો મતલબ શું થાય? અંશ છે એ કેવો હોય? મોટો હોય. શુદ્ધમાં શું હોય? છેદ છે એ મોટો હોય. અપૂર્ણાંક છે અંશ અને છેદ હોય. નીચેનામાંથી કયો અશુદ્ધ અપૂર્ણાંક છે? મતલબ કે આપણે યાદ રાખવાનું અંશ કેવો હશે? મોટો. સંખ્યા જોઈ લઈએ ચાર, સાત અને આઠ છેદ મોટો છે, આઠ અને નવ્વાણું છેદ મોટો છે, નવ્વાણું અને આઠ જો અહીંયા અંશ મોટો છે, સો અને એકસો એક અહીંયા છેદ મોટો છે. કયો આ અંશ મોટા વાળી ખાલી એક જ સંખ્યા છે સી. તો આ શું થઈ ગયો આપણો જવાબ? ખ્યાલ આવ્યો છે આવી રીતે. આગળ બીજો ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયો શુદ્ધ અપૂર્ણાંક, ખાલી અહીંયા ક્વેશ્ચન બદલાયો છે નથી. આગળના ક્વેશ્ચનમાં શું હતું? અશુદ્ધ અપૂર્ણાંક છે. જો ક્વેશ્ચન શુદ્ધ અને શુદ્ધ બે શબ્દો છે, અહીંયા છે અને નથી, તો અહીંયા જો નથી કીધું છે મતલબ કે ત્રણ છે એ શુદ્ધ હશે. તો આપણે આગળ જોયું તો શુદ્ધ માટે શું હોય? છેદ છે એ મોટો હોય. શેમાં? શુદ્ધ અપૂર્ણાંકની અંદર છેદ મોટો હોય. તો જો પહેલા આપણે શુદ્ધ કયા છે એ જાણી લઈએ. તો બે અને ત્રણ આ શુદ્ધ છે, ચાર અને પાંચ છેદ મોટો છે, ત્રણ અને બે આમાં છેદ નાનો છે, છ અને સાત છેદ મોટો છે. આ જે ત્રણ ટીક કર્યા છે એ શું છે? શુદ્ધ સંખ્યાવાળા છે, એટલે શુદ્ધ અપૂર્ણાંક છે. તો ઓપ્શન સી આ શું થઈ ગયું આન્સર. ખ્યાલ આવ્યો? તો આવી જ રીતે તમારે એકદમ સરળતાથી નવોદયની તૈયારી કરવી હોય તો કોમ્પિટિટિવ પરીક્ષા માટે ગણિત અને રીઝનિંગ શીખવું હોય તમે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરજો. જો વિડીયો પસંદ આવતો હોય વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. આગળ બીજા ક્વેશ્ચન જોઈએ, વીસ તૃતીયાંશ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? તો બીજો શબ્દ આવે છે મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર જો આ છે એને શું કહેવાય? અપૂર્ણાંક કહેવાય છે. જો અંશમાં વીસ છે, છેદની અંદર ત્રણ છે અને ભાગાકારમાં લખી દેવાના. હવે ત્રણનો ઘડિયો બોલવાનો, ત્રણ ગુણ્યા સાત કરીએ તો એકવીસ થાય છે, ત્રણ ગુણ્યા છ, ત્રણ છ અઢાર થાય, તો બાદબાકી કરીએ તો બે આવે છે. હવે આગળ લઈ જવો તો પોઈન્ટમાં જવાબ આવે છે, પણ આપણે લવાનો નથી. સંખ્યા આપેલી છે કઈ છે? વીસના છેદમાં ત્રણ છે, સામે લખી દઈએ. જો છેદમાં કેટલા છે? ત્રણ, લાઈન બનાવી દો. છેદમાં ત્રણ છે તો ફરીથી છેદમાં ત્રણ લખી જ દેવાના છે. ઉપર જે જવાબ આ ભાગાકારમાં લઈએ છીએ છ, એને લખવાના ડાબી બાજુ. ક્યાં લખવાના? ડાબી બાજુ. આ જે બે છે એને શું કહેવાય? શેષ કહેવાય છે, એને લખવાની અંશમાં. ફરીથી શું કર્યું? સંખ્યા આપેલી છે, જે છેદમાં ત્રણ હતા એ છેદમાં જ લખવાના છે. ત્રણનો ઘડિયો કરીને આપણે જે ઉપર જવાબ લાયા હતા છ આવ્યો તો એને ડાબી બાજુ લખવાના છે. જે શેષ વધે છે એને લખવાની છે ઉપર. છ પૂર્ણાંક બે તૃતીયાંશ. આ શું થઈ ગયું? આન્સર. મતલબ કે મિશ્ર અપૂર્ણાંક થઈ. તો છ પૂર્ણાંક બે તૃતીયાંશ, જો બે પૂર્ણાંક છ તૃતીયાંશ, તો બધામાં બે પણ છે, છ પણ છે, ત્રણ પણ છે, ધ્યાન રાખવાનું. છ પૂર્ણાંક બે તૃતીયાંશ, ઓપ્શન બી શું થઈ ગયું આન્સર. જો અલગ અલગ આપેલા છે એટલા માટે. આગળ છાંયાંકિત ભાગને અપૂર્ણાંકમાં દર્શાવો. મતલબ કે જો ત્રિકોણની આકૃતિ છે, છાંયાંકિત એટલે કે રંગ કરેલો હોય અથવા કોઈ ડિઝાઇન બનાવેલી હોય એને અપૂર્ણાંકમાં દર્શાવવાની છે. યાદ શું રાખવાનું? પહેલા બધા ભાગ ગણી લો, એક બે ત્રણ, ટોટલ ત્રણ ભાગ છે. છેદની અંદર લખી દો ત્રણ. કયો ભાગ કીધો છે? છાંયાંકિત મતલબ કે રંગવાળો. ત્રણમાંથી કેટલા ભાગમાં રંગ છે? એક ભાગમાં છે, એક તૃતીયાંશ. આ આપણો આન્સર થઈ ગયો, ઓપ્શન નંબર એ આન્સર. ખ્યાલ આવ્યો? તો ઓપ્શન જોવાની જરૂર પણ નથી. આગળ ક્વેશ્ચન છે, છાંયાંકિત ભાગને અપૂર્ણાંકમાં દર્શાવો. ફરીથી એવો જ ક્વેશ્ચન, ખાલી આકાર બદલ્યો છે. ટોટલ ભાગ એક બે ત્રણ ચાર પાંચ છ ભાગ છે. છેદની અંદર લખી દો છ. કેટલા ભાગમાં રંગ કરેલો છે? તો બે ભાગમાં રંગ કરેલો છે, વચ્ચે લાઈન કરી દો, બે ષષ્ઠમાંશ. શું થઈ ગયું આન્સર? હવે જો ઓપ્શનમાં ધ્યાનથી જોઈએ, બે ચતુર્થાંશ આપેલા છે, સંખ્યા ઉપર બેકી છે, નીચે બેકી છે, ભાગ ઉડે જ છે, તો આના બરાબર આવું લખાય એક તૃતીયાંશ. તો આ ભાગ બનાવવાના દાખલા પણ શીખીશું આપણે આગળના વિડીયોમાં. બે ષષ્ઠમાંશ છે એને લખાય એક તૃતીયાંશ. જો અહીંયા બે ષષ્ઠમાંશ છે તો એના બરાબર એક તૃતીયાંશ થાય. કેવી રીતે? તો બે ગુણ્યા એક બે, નીચે છ છે, ત્રણ ગુણ્યા બે, બે બે કટ થઈ જાય એટલે કે એક તૃતીયાંશ. અહીંયા એક તૃતીયાંશ છે, અહીંયા પણ એક તૃતીયાંશ થાય છે. જો ઓપ્શન ડી, બી અને સી બંને જવાબ, તો ઓપ્શન ડી આપણો જવાબ થવો જોઈએ. જો તમે ભૂલથી પરીક્ષામાં ઉતાવળ કરીને આવી રીતે અપૂર્ણાંક આવે છે, બી ટીક કરીને આવો, આપણો જવાબ શું થાય? ખોટો. કેમ? અપૂર્ણાંક છે, હજુ એનું સાદું રૂપ અપાયું છે એટલા માટે, એટલે છેક અતિસંક્ષિપ્ત રૂપ આપવાનું. આવી રીતે તમારે નવોદયની તૈયારી કરવી અથવા પાયાનું ગણિત અને રીઝનિંગ શીખવું હોય તો ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો વિડીયો લાઈક કરી સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.